હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ. મસ્ત મજાનું સવાર પડી ગયું છે. અત્યારે વાગી જશે સવારના સાત ને પંદર. તો બધાને ગુડ મોર્નિંગ. અને જો અમારી બંને દીકરીઓ ઊંઘે છે, કેમ કે સાડા દસની સ્કૂલ છે એટલે સુવા દઈ છે. તો જો સાત ને પંદર થઈ ગઈ છે. તો ચાલો આપણે આને ઓલ આઉટને બંધ કરી દઈએ અને હવે જોઈએ અમારા કિરણ શું કરે છે, જોઈએ. ચાલો.
ચાલો નાસ્તો કરવા.
ફૂલ તૈયારી.
હા, તમારે રાહ જોઈને બેઠે.
મારી પાસે હોતા હતા.
હા,
તો જો નાસ્તામાં દહીં છે, થેપલા છે અને છાશ છે અને મરસા છે અને ગાજરનું અથાણું છે, બધું ભેગું છે કા.
ને સા. હા, તો ચાલો બધા નાસ્તો કરવા.
તો ચાલો બધું નાસ્તો કરો, પછી હું નાસ્તો કરી અને જાઉં દુકાને.
હા, ઓકે.
ઓકે, મસ્ત મજાનો નાસ્તો કરીને જો ફેમિલી આવી જશે દુકાને. દુકાનની સાફ સફાઈ થઈ ગઈ છે, ધૂપ દીવા થઈ ગયા છે. હવે બેસી જઈએ રાબેતા મુજબ માવા બનાવવા, કેમ કે જેવા ગરાગ એવા માવા, તમે તો જાણો છો. વકલે વકલના ચાર પાંચ વકલના માવા બનાવવા પડે. અને આજે તમને મારા કિરણ વિશે વાત કરું, મારા વાઈફ વિશે વાત કરું, એકદમ સીધા સાદા અને સરળ સ્વભાવના છે ફેમિલી. બાર બાર બે હજાર દસમાં અમારા લગ્ન થતા. આ પંદર વર્ષની અંદર આજ સુધી કોઈ દિવસ હું ભૂખ્યો દુકાને નહીં ગયો. એ ગમે એટલી બીમારી છે, ગમે એવું કંઈક થઈ ગયું હોય, તાવ આવતો હોય, માથું દુખતું હોય, ખાટલામાંથી ઊભી ન થઈ શકતી હોય ને, તો પણ એ સવારમાં મારા માટે નાસ્તો, ગરમ રોટલી, ગરમ ભાખરી, ગરમ થેપલા બનાવે. આજ સુધી મને કોઈ દી નથી સાંભળ્યું કે પંદર વર્ષની અંદર આજે હું ક્યારેય દુકાને ભૂખ્યો ગયો. એટલે આવા છે અમારા કિરણ. બાકી બીજું જોવે શું હે? આપણું પાર્ટનર આપણે એટલું બધું પ્રેમ કરતું હોય, એટલું બધું સમજતું હોય, તો બાકી બીજું જોવે શું હે? પૈસા તો આજ છે ને કાલ છે, બાકી ફેમિલી મહત્વની છે. ફેમિલી સારી હોય ને તો ફેમિલી જિંદગી જીવવાની મજા આવે. બાકી તમે મહોલ્લામાં બંગલો હોય ત્યાં મેં માણસોને રડતા જોયા છે. તો ચાલો ફટાફટ બેસી જઈએ માવા બનાવવા અને પછી તમને થોડી વાર પછી મળીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મંગલ બધાને. તો આપણે નાસ્તો કરીને બેસી ગયા છીએ વાસણ ઘસવા. પપ્પા હેઠવાડો નાખી દો ને, નાખી દો ને.
પપ્પાને સીનજો હેઠળ નાખવાનું. નહીં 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 હો.
ઓય, તે કામ કરી ફટાફટ.
હું હું
તમે ઠામડા ઉટકી નાખો, હું હેઠવાડ નાખી દઉં.
હવે સાની મની બે પપ્પાને સીનશો નહીં હો, જા નાચે.
નાખી દો ને.
એટલે આ હારું લ્યો, બેનને ખાલી એટલું જ કામ કરવાનું હોય, બીજું કાંઈ તારે કરવાનું હોય ને. હમણાં આવી જાય ભણવા હશે એટલે હશે. હમણાં નાચો નાચો બસ.
પપ્પા નાખી દો.
હા લાવો, હા લાવો લો. તો જો આ બાપને સીધે જો, હે ભગવાન, દીકરી કેવી છે. તો ચાલો નાચાવી હેઠવાડો બારો. લ્યો રાજી, ત્યાં તો રોવા બે ખોટે ખોટી નાટક.
હા,
તો શું કરે છે અમારા ઉરુષાબેન, જાગી જા કે? હા લે લે, ચાર થઈ રહ્યા છે. અમારા કિરણ જોવાય ધાર્મિક શ્રીમદ ભાગવત જોઈ રહ્યા છે.
અને અમારા ઉર્ષાબેન શું કરી રહ્યા છે?
બધાને જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ.
તો ફૂલ તૈયારી છે હે? તો જો અમારા ઉર્ષાબેન તૈયાર થઈ રહ્યા છે અને અમારા કિરણ શું કરી રહ્યા છે?
શ્રીમદ ભાગવત કથા સાંભળી રહ્યા છે.
પણ ખુલ્લા વાળ કરી
હા, તેલ નાખવું છે.
તેલ નાખવું છે એમ ને? તો શું લાવ્યા આમાં?
તમે કઈ છે હું લેવા નથી બતાવું.
મીઠી મીઠી વાસ તો આવે છે ગલી ગલી. હા, શું બોલી જા, હું લાવ્યા એ?
હા કટેટી.
હાકર ટેટી, વાહ, એ બતાવો તો. તો જોવો ફેમિલી, હાકર ટેટી લાવ્યા છે સુધારીને. કોણે સુધારી?
મારા મમ્મીએ.
તારા મમ્મી તો મારી જાન છે.
ઓય,
એટલે સોરી સોરી,
અમે નથી તમારી.
તમે તો મારા બંને દિલના ટુકડા છો બસ. તો જો આ હમ દીકરીનો પ્રેમ તમે જુઓ. બસ બસ બસ, તમે ખાઓ તમે ખાઓ. વાહ એ મસ્ત મસ્ત મીઠી મીઠી છે પણ મસ્ત સુધાર્યો.
હમ
લો હું ખવડાવું, હાલો મારા હાથથી ખાવા વાળા બે દીકરીઓ. હા લે ઉરુષા, બસ બસ હવે બસ. હમ જોવો તો ખરા પણ બસ બસ, એ મોઢું મોઢું ભરાઈ ગયું મારું. તો વાગી જશે અગિયાર ને અમારી બંને દીકરીઓ ગઈ સ્કૂલે. ત્યાં જો અમારા કાકા કિરણ આવી જશે,
ચાલો ઠંડુ પાણી પીવા.
ઠંડુ પાણી લઈને આવ્યા છો?
હા, ઘરે કપડા હકલ દીધી કબાટમાં.
ઘરે શું કામ કરતા હતા? કબાટમાં હકલતા હતા એમ ને?
હા
વાહ. ચાલો ફેમિલી, તો જો જમવા બેસી જશે પલોઠી વાળીને ઘરમાં. કેમ કે અમારા કિરણ કહે કે ડાઇનિંગ ટેબલ ઉપર ફાવતું નથી કે શું કરવું તમને. અને બીજું કે હમણાં ટીચરનો ફોન આવ્યો હતો ફોરમ બેનના, એના ટીચરનો, કે એના ટીચરના ઘરવાળા નથી તો એના ટીચર એકલા જમશે, તો ફોરમ કે અમારું ટિફિન કરી દેવો ને તો અમારે ટીચરને હારે જમવું છે. તો કિરણ તો તો ટિફિન કરી દેજે, બરાબર?
હા હા, ઓકે.
ભલે એના બેન ને બે બેનો હારે બધા જમે.
હા,
તો ચાલો અમે જમી લઈએ. તો બટેટાનું શાક છે, રોટલા છે, અથાણું છે અને શીંગ છે અને સાસ છે. તો ચાલો બધા જમવા.
જમવા.
આપણે મસ્ત મજાનું જમી લીધું છે. જમવામાં બહુ મજા આવી ફેમિલી. અને જો અમારા ફોરમ બેન આવી જશે ટિફિન લેવા. હાય ફોરમ, લે આ તો ઉરુષાબેન લાગે. કેમ ઉરુષાબેન તમે આવ્યા, ફોરમ બેનનું આવ્યા?
ફોરમ નિશાળે છે.
નિશાળે છો તમે, કેમ આવ્યા?
હું ટિફિન લેવા આવી.
હું કામ?
હિના ટીચર છે, બિપિન સર નથી આવ્યા ને તેને જમવાનું એકલું ન ભાવે,
એકલો ન ભાવ એટલે એમ ને?
એટલે અમે હથવારો કરવા.
તો જો ટિફિન ચાર હશે. જો ટિફિનમાં છાશ છે, રોટલા છે, તો અમારા ઉર્ષાબેન આવી ગયા છે. હથવારો કરવો છે એમને, ટીચરને હથવારો કરવો છે. હે વાહ, આવજો, bye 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 bye.
Bye bye.
તો અમારા ઉર્ષાબેન જઈ રહ્યા છે અને ચાલો તો આપણે બે કલાક સૂઈ જઈ, કેમ કે એકથી ત્રણનો અમારો કાયદો છે દુકાનનો, બે કલાક સૂઈ જાય, કેમ કે સવારે વહેલા જાગતા હોય ને ફેમિલી, એટલે બપોરે બે કલાક આરામ કરવા. તો બાય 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 દીકુ. તો ચાલો ફેમિલી, ગરમ ગરમ મેથીના થેપલા ખાવા. કેટલા બનાવવાના છે કુલ?
બસ આ સેલો છે પાંચ.
પાંચ બનાવવાના છે એમ ને? એક હું ખાય, ચાર તમારે ખાવા પડશે. કેમ તમે કહો છો ભૂખ લાગી બહુ?
કઈ નહીં.
ચાર તો તમને હું પરાણે ખવડાવી અને મારા માટે એક, કેમ કે મારો ખોરાક છે ઓછો અને અમારા કિરણનો ખોરાક છે વધારે. હાસું ખોટું?
ખોટું હા.
ચાલો ફેમિલી, ગરમ ગરમ મેથીના થેપલા ખાવા, કેમ કે અમારા કિરણે એક નંબર થેપલા બનાવ્યા છે. એ તો હું જ્યારે શાખું ને ત્યારે ખબર પડે કેવા બન્યા. તો ચાલો શાખી લઈ. વાહ, ગજબ, એકદમ મસ્ત બનાવ્યા છે. કેમ કે અમારા કિરણની રસોઈ મોળી ન હોય, વખાણ કરવા પડે, સંસારમાં રહેવું ભાઈ.
ખોટો ખોટો વખાણ ન કરે.
હમ ખોટા નહીં, હાસર વખાણ છે. રસોઈ તારી એક નંબર બધી બને છે.
ચાલો બધા નાસ્તો કરવા.
ચાલો બધા નાસ્તો કરવા, નાસ્તો કરીને પછી હું જાઉં દુકાને. તમે આવશો દુકાને?
નહીં.
એમ થોડું હાલે, આવશો ને?
આવી. હા.
હા મોજ. હા, આપણે આવી ગયા છીએ દુકાનેથી ઘરે, નહીં ઘરેથી દુકાને. અને જો વાહ વાહ અમારા કાકા કિરણ આવી ગયા. શું લાવ્યા?
ટેટી.
ટેટી?
હા.
મારે જ ખાયો.
અરે મજા આવી. એમ નો હાલે.
નહીં નહીં નહીં, તમે ખાઓ ને.
હા.
હાસીને મારે જ ખાવી. સવારે ખાધી હતી, હજી તો હું નાસ્તો કરીને આવ્યો છું. તો આમને મારું વજન વધારી દે.
હા.
હે બરાબર ને ફેમિલી? કેમ કે બેઠાડું જીવન અને નકરું ખાવું ખાવું ખાવું, ઉઠીને વાત કે હા સુધી નકરું ખાવું ખાવું ખાવું. મારે નથી ખાવી કિરણ, હાસી નથી ખાવી.
એમ નો હાલે. હું નહીં.
બોલો, હે ભગવાન, તો સુધારો. હાલો બીજું જો ફેમિલી સુધાર્યું મેં હો.
હા એમ.
મને કે તમે સુધારજો તો મારે ખાવીશ.
હા એમાં જ હોય ને.
એટલી બધી આળા.
હા.
તો જો અહીંયા સાંઈ બાબાની સિરિયલ આવી રહી છે. ટીવીમાં ફોલ્ટ નથી, કેમ કે કેમેરો ચાલુ કરી એટલે પટ્ટા પડવા મળે. તો લ્યો મારા હાથથી ખવડાવો ને.
હા.
હા હા હા, કેમ લાગી? હે મીઠી મીઠી હાકર જેવી, બે ખાઈ જતા નહીં.
હેકર જેવી.
<laughs> તો ચાલો ફેમિલી બધા હાકર ટેટી ખાવા. તો બપોરે ટિફિન ખાઈ ગયા હતા? કહેતા કે ટીચર કોણે કોણે ખાધું તું? ચાર. કોણ ચાર? ચાર કોણ કોણ?
હિના ટીચર, ભાવના ટીચર, હું ને ઉર્વિશા.
ઉરુષા. મજા આવી ગઈ ખાવાની?
હા.
શું કહેતા બેન?
બેન એમ કહેતા તાર મમ્મીએ ટિફિન બહુ મસ્ત બનાવ્યું.
તારા ન કહેવાય મારા મમ્મી તો રસોઈની રાણી છે, એક નંબર રસોઈ બનાવે.
હમ.
હા,
ભજીયાની લારી નાખ દેવી આપણે.
કેમ ભૈજાન લારી?
મતલબ હોટલ જેવું દુકાન બધું લઈને ત્યાં બધું કિચન ને એવું બધું ગોઠવી દે તો મમ્મી ભજીયા બનાવે તો.
હા ભાઈ, તારા મમ્મી આપણે ખાલી ચાર ટાઈમ રાંધી દે ને હે તો આપણે ભૈજાની લારી છે બટા, બરાબર?
હમ હા
તારા મમ્મીને ઓછું કામ કરવા દો ને, તમારે બે બહેનો મોટી થઈ ગઈ છે બટા.
હા હા
ભૈજાન લારી નાખી ગયો નહીં, તમને હાસોવા અને ભૈજાન લારી નખાવીને કમાણી કરાવી તારા મમ્મી પાસે તારે, હે બટા? એમ કેમ વિચાર આવ્યો એવું? એવું નહીં કરે વિચારવાનો બટા.
વખાણા ને ભજીયા એકલા.
હા પણ વખાણે તો એવું થોડું છે કે ભૈજાન લારી નાખી દે. આ લ્યો બેનને હારું હો. કા સાંજના સાડા આઠ વાગી જશે ને જો આપણો ગોપાલનો એટલો બધો માલ આવી ગયો છે તો આપણે ફટાફટ હવે બધો માલ ગોઠવી દઈએ. જો ફેમિલી ફાઇનલી આપણો બધોય બાલાજીનો ગોપાલનો બધા બબલા ગોઠવાઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. ફેમિલી તો અત્યારે વાગી જશે સાડા નવ ને આપણે આવી જશે ઘરે દુકાન વધાવીને. તો ચાલો બધા જમવા. તો જમવામાં જો ગરમ ગરમ ખીચડી બનાવી છે કિરણે અને બટેટા ગવરનું શાક છે અને અમારા ફોરમબેને રોટલી બનાવી છે, કેમ કે ફોરમબેન હવે શીખી જશે એ રોટલી ગોળ કરતા. તો
ચાલો બધા જમવા.
ચાલો બધા જમવા.
તો
ચાલો બધા ફેમિલી જમવા.
તો આજે વાસણ ઉટકવાનો વારો કોનો છે?
એ ધીમેથી બોલે, કેવા જેવું નથી.
હું છું.
ઠામડાનો વારો ફેમિલી મારો છે. એટલે અમે બાપ દીકરીએ ભેગું લીધું.
હા
મમ્મી કહે કે અલગ અલગ લ્યો, નકર હું મારીશ. મેં કીધું નહીં, મારા પપ્પા ભેગું ખાવું, અમારા બેનો પ્રેમ વધે એમ કહી દીધું.
હા, <laughs> એટલે જો એક થાળીમાં અમે ખાઈ છીએ, કેમ કે અમારા ફોરમ બેનનો વારો છે એટલે ઠામડો ઉટકતા બળ પડે એટલે વધારે બગડે નહીં ને. કા ફોરમ? તો આપણે અહીં વીડિયો પૂરો કરી નાખીએ.
હમ તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ, અમારી ચેનલ સબસ્ક્રાઇબ
આમ જો બેનને કરો દે, નાની બેનને ઉર્વિશાને, જો એને કેટલી ઉતાવળ જો તો.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય.